નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક ગરીબ છોકરાની પ્રેમ કહાની વિશે વાત કરવાના છે. તો મિત્રો, વિડિયો ચાલુ કરીએ. એક ગરીબ છોકરાને તેની કોલેજમાં ભણતી એક અમીર છોકરી સાથે પ્રેમ થઈ ગયો. એક દિવસ તેણે છોકરીને પોતાની લાગણી વ્યક્ત કરવાનું નક્કી કર્યું અને તેની પાસે ગયો. તે જાણતો ન હતો કે છોકરી પૈસા માટે ખૂબ જ અભિમાની હતી અને ગરીબોને નીચું જોતી હતી. જ્યારે તેણે તેણીને તેના પ્રેમનો એકરાર કર્યો, ત્યારે તેણીએ તેની તરફ નીચું જોયું અને કહ્યું, “તમારી પાસે મારી લિપસ્ટિક ખરીદવાનું સાધન નથી, આગળ વધો અને પ્રેમ કરો. હું તમારા જેવા મૂર્ખને પ્રેમ કરી શકતો નથી." છોકરાને બહુ ખરાબ લાગ્યું. તે ચૂપચાપ પાછો ગયો. કોલેજ પૂરી થઈ. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં આગળ વધ્યો. 10 વર્ષ પછી અચાનક એક શોપિંગ મોલમાં છોકરી છોકરા સાથે ટકરાય છે અને તેને કોલેજમાં બનેલી ઘટના યાદ આવે છે. પછી તેણીએ છોકરા તરફ નીચું જોયું અને કહ્યું, “અરે, કોલેજમાં મને પ્રપોઝ કરનાર તમે જ છો. આજકાલ શું કરો છો? સારું, તમે જે પણ કરો છો. તમને જણાવી દઈએ કે હું પરિણીત છું અને મારા પતિ એક મોટી કંપનીમાં મેનેજર છે. મહિને 5 લાખ કમાય છે. બાય the way, તમારો પગાર કેટલો છે? તું 15,000 પણ કમાય છે કે નહીં?" છોકરો ચૂપ રહ્યો. તેને જોઈને નવાઈ લાગી કે આટલા વર્ષો પછી પણ છોકરી બદલાઈ નથી. એટલામાં યુવતીનો પતિ ત્યાં આવ્યો. છોકરીએ તેના પતિનો હાથ પકડીને ગર્વથી કહ્યું, “આ મારા પતિ છે, જેના વિશે હું તમને કહેતી હતી." પછી તેણે તેના પતિને કહ્યું, “પ્રિય, આ છે." તેના પતિએ તેને અટકાવીને કહ્યું, “હું તેમને સારી રીતે ઓળખું છું. હું જે કંપનીમાં કામ કરું છું તેનો તે માલિક છે. તેમના ઘણા ધંધાઓ છે અને આ શોપિંગ મોલ પણ તેમનો છે." છોકરીનું મોં ખુલ્લું જ રહી ગયું. તેના પતિએ પૂછ્યું, “સાહેબ, તમે કેવી રીતે જાણો છો? અમે એક જ કોલેજમાં હતા." છોકરી નરમાશથી બોલી. “અરે, તો તમે એ અહંકારી છોકરીને જાણતા જ હશો, જેણે પોતાની ગરીબીને લીધે સરના પ્રેમને નકારી કાઢ્યો હતો અને તેમનું ઘણું અપમાન કર્યું હતું."
સાહેબે તે દિવસે જ નક્કી કરી લીધું હતું કે તેણે જીવનમાં એક મોટું સ્થાન મેળવવું છે. જો તે છોકરી આજે સરને જોશે તો ચોક્કસ પસ્તાશે. છોકરી શર્મથી રડી રહી હતી. છોકરો હસતો હતો. યુવતીએ તેના શબ્દોથી તેને અપમાનિત કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ તે પોતાની મહેનતથી એટલો ઊંચો થઈ ગયો હતો કે હવે છોકરી શાંત થઈ ગઈ હતી.